હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં.
આજે આપણે બનાવીશું પરવળ ડુંગળીનું શાક. એકદમ સહેલી રીત છે અને એક વખત બનાવશો તો ઘડી ઘડી બનાવશો, એકદમ એટલું ટેસ્ટી બનશે ને તો બધા ઘરના જ વખાણ કર્યા વગર રહી નહીં શકે. તો ચાલો બનાવીએ પરવળ ડુંગળીનું શાક.
પરવળ ડુંગળીનું શાક બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ જેવા પરવળને ધોઈને લૂછીને લઈ લીધા છે અને બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. પરવળ આવા મીડિયમ સાઇઝના અને એકદમ ફ્રેશ જ લેવાના છે, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આને આપણે એની છાલ કાઢી લઈશું. છાલ કાઢવા માટે પહેલાં આપણે આગળથી અને પાછળથી આ રીતના એના ડીટા કાઢી દઈશું અને પતલી પતલી એની સ્લાઈસ કાઢવાની છે. બહુ જાડું પડ નથી કાઢવાનું, પતલી પતલી સ્લાઈસ આવી રીતના આપણે કાઢી દઈશું. જોઈ શકો છો, મેં બધા પરવળ સમારી લીધા છે. હવે એને આવી રીતના ઊભા કટ કરવાના છે. આવી રીતના પહેલાં એને બે ભાગમાં કરવાના છે કટ, અને પછી એને આવી રીતના ચપ્પુની મદદથી ઉપરથી નીચે એમ કરી લાંબી સ્લાઈસ કરવાની છે. બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એવી મીડિયમ સ્લાઈસ કરવાની છે. હું તમને હમણાં બતાવું. જો, હવે સ્લાઈસ એને કરી દેવાની છે. હવે આવી રીતના જ આપણે બધા સ્લાઈસ બધા પરવળના કરી દઈશું. તમે જોઈ શકો છો, મેં બધી સ્લાઈસ કરી લીધી છે. એ રીતે મેં ડુંગળીને પણ ઊભી સમારી લીધી છે. અહીં એક ખાયણીમાં મેં આઠથી દસ લસણની કળી લીધી છે અને અહીંયા અડધીથી એક ચમચી જેટલી મેં લાલ મરચું લઉં છું. એને ખાંડીને આપણે લસણની ચટણી તૈયાર કરી દઈશું. તો આપણી આ લસણની ચટણી તૈયાર છે. આપણે ગેસ પર મેં કઢાઈ મૂકી દીધી છે. એમાં બે મોટા ચમચા જેટલું તેલ લઈશું. હવે આમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ તડતડે એટલે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરશું. અડધી ચમચી આપણે જીરું એડ કરશું. થોડી હિંગ અને આ જે લસણની મરચું હતું એ એડ કરી દઈશું આપણે અને એને થોડું સાતરી લઈશું. પરવળનું શાક સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે અને સિઝનમાં જે પણ શાક મળે એ ખાઈ જ લેવા જોઈએ. એ આપણા શરીરને ખૂબ જ માફક આવતા હોય છે અને પરવળના ગુણ તો તમને ખબર જ હશે. એ તમે સો ગ્રામ ઘી ખાઓ અને સો ગ્રામ પરવળ ખાઓ એ બરાબર હોય છે. તો પરવળનું શાક તો ખાવું જ જોઈએ અને આજે હું એવું બનાવીશ તો તમે દર વખતે બનાવતા જ રહેશો. હવે આપણે એમાં ડુંગળી સમારેલી હતી એ એડ કરી દઈશું અને થોડી સાંતળી લઈશું. લીલા શાકભાજી તો અચૂક જ ખાવા જોઈએ.
એમાં ખૂબ જ પ્રોટીન, આયર્ન, કેલ્શિયમ બધું મળી રહે છે આપણા. તો ડુંગળી થોડી સતળાઈ ગઈ છે. હવે એમાં આપણે આ જે પરવળના સ્લાઇસ કરી હતી એ એડ કરશું અંદર અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. બધું શાક સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઉપર આપણે થોડા મસાલા એડ કરશું. પહેલાં મસાલા આપણે એડ એટલે ના કર્યા કારણ કે જો પછી બળી જાય તો એનો ટેસ્ટ સરખો આવતો નહીં, એટલે આ ઉપરથી નાખશો તો એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે એની પર મેં અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને મરચું તો આપણે પહેલાં એડ કરી જ દીધું છે. જો તમે વધારે મરચું ખાતા હોય તો થોડું વધારે એડ કરી શકો છો. અહીંયા સ્વાદ મુજબ મીઠું એડ કરશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું આપણે. આમાં પાણી આપણે એડ કરવાનું નથી. આપણું શાક સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આમાં પાણી એડ કરવાનું નથી, આને આપણે વરાળથી જ ચડવા દેવાનું છે. એકદમ મીડિયમ નહીં પણ એકદમ સ્લો ગેસ પર જ રાખવાનું છે અને પાંચથી દસ મિનિટ માટે એને ઢાંકીને આપણે ચડવા દેવાનું છે. જે વરાળથી આ શાક પણ જે ચડશે એનો ટેસ્ટ એટલો સરસ આવશે ને, તમે એક વખત જરૂરથી બનાવજો આ રીતે શાક. અને આપણે ઢાંકીને વરાળથી બેથી પાંચ મિનિટ સુધી થવા દઈશું. પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. અહીં મેં વચ્ચે એકથી બે વખત થોડી વાર હલાવી દીધું હતું. તમને જો એવું લાગે કે આપણું શાક થોડું દાજી રહ્યું છે તો તમે વચ્ચે વચ્ચે હલાવી શકો છો. તો આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. હવે એમાં છેલ્લે આપણે મેજિક મસાલો એડ કરીશું. આ જે મેગી મસાલા મળે છે એ હું થોડો એડ કરીશ, આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આ થોડો એ અડધી ચમચી જેટલો આપણે એડ કરવાનો છે અને બધું બરાબર મિક્સ કરી દઈશું. તમે એક વખત આ રીતે શાક બનાવી જોજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ તમે ભાખરી, રોટલા, રોટલી ગમે તે સાથે ખાતો, ખીચડી ભાત સાથે પણ ખાઈ શકો છો. હવે આપણે આને બે મિનિટ સુધી રહેવા દઈશું. હવે આને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું પરવળ ડુંગળીનું શાક. છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું એકદમ ટેસ્ટી. તો તમે એકવાર જરૂરથી બનાવજો. અને હા, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.